રાજ્યના ડીજીપી દ્વારા અસામાજિક તત્વો પર અંકુશ લાવવા માટે કરવામાં આવેલા આદેશ બાદ સમગ્ર રાજ્યમાં અસામાજિક તત્વો પર તંત્ર દ્વારા તબાહી આચરવામાં આવી રહી છે. ત્યારે ડીસા ખાતે પણ આજે ડીસા નગરપાલિકાની ટીમે માથાભારે તત્વો પર તવાઈ આચરી છે. ડીસામાં માથાભારે શખ્સની છાપ ધરાવતા નટવર ઠાકોર ઉર્ફ ચક્કા ઠાકોરની પોસ્ટ ઓફિસ પાસે આવેલી ઓફિસ પર પણ ડીસા નગરપાલિકાની ટીમ પોલીસ સ્ટાફ સાથે આજે સાંજે પહોંચી હતી અને આ ઓફિસની માપણી કર્યા બાદ આચરવામાં આવેલું દબાણ તોડવાની કાર્યવાહી હાથ ધરી હતી. પાલિકા અને પોલીસની આ કામગીરીને પગલે ડીસાના અસામાજિક તત્વોમાં ફફડાટ મચી ગયો હતો. ડીસામાં પોલીસ અને નગરપાલિકા દ્વારા આચરવામાં આવી રહેલી આ કામગીરીને શહેરમાં તરફ ફેલાવનાર અસામાજિક તત્વોનો ભોગ બનેલા લોકોએ પણ આવકારી હતી અને આવી કાર્યવાહી ચાલુ રાખવામાં આવે કે જેથી શહેરના અન્ય તત્વો દ્વારા આચરવામાં આવતી ગુંડાગર્દી પર અંકુશ લાવી શકાય. ડીસામાં પ્રથમવાર પોલીસ દ્વારા લોકો પર ત્રાસ ગુજારનારા તત્વો પર આકરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તેના ભાગરૂપે આવા તત્વો પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્યારે પોલીસ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીની અત્યારે ખૂબ જ પ્રશંસા થઈ રહી છે અને આ તત્વોનો ભોગ બનનાર લોકોમાં પણ હવે રજૂઆત કરવાની હિંમત આવી છે અને શહેરમાં એક હકારાત્મક અભિગમ ઊભો થયો છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે કે આવા અસામાજિક તત્વો દ્વારા કોઈને રંજાડવામાં આવતા હોય છે તો આવા ભોગ બનનાર લોકો કોઈ પણ ડર વિના પોલીસને જાણ કરી શકે તેમ છે, જેનાથી તેવા પીડિત લોકોને ન્યાય અપાવી શકાય અને આવા અસામાજિક તત્વોને યોગ્ય નસીહત આપી શકાય. અત્યારે જે રીતે આવા ગુંડા તત્વો પર પોલીસ અને તંત્રનું બુલડોઝર ચાલી રહ્યું છે તેના પરથી લોકોને વિશ્વાસ ઊભો થયો છે કે આગામી સમયમાં શહેરને આવા તત્વોથી મુક્ત બનાવી શકાશે.